નર્મદા જિલ્લા બાર એસોસિએશન ચૂંટણી આજરોજ રાજપીપળા કોર્ટ ખાતે યોજાઈ હતી. જોકે આ ચૂંટણી પહેલા જ ઉપપ્રમુખ, સેક્રેટરી તથા જોઈન્ટ સેક્રેટરીના સામે કોઈ ઉમેદવારે ઉમેદવારી ન કરતા ત્રણેય ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા હતા. જેમાં ઉપપ્રમુખ તરીકે અશ્વિન રોહિત, સેક્રેટરી તરીકે પઠાણ આદિલ ખાન અને જોઈન્ટ સેક્રેટરી તરીકે ઘનશ્યામ પંચાલ, લાઇબ્રેરિયન અશરફ સોની બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા હતા. ત્યારે માત્ર પ્રમુખ પદ માટે મતદાન થયું હતું, જેમાં કુલ અઠ્ઠાણું મતદાર સભ્યો મતદાનના અધિકારી બન્યા હતા. ત્યારે પ્રમુખ પદના ઉમેદવાર તરીકે એડવોટેક એડવોકેટ વંદના ભટ્ટે ઉમેદવારી નોંધાવી હતી, જેઓ છેલ્લા નવ ટર્મથી સતત જીતતા આવ્યા છે. તેમની સામે એડવોકેટ ભામિની રામીએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે પહેલીવાર પ્રમુખ માટે બે મહિલા એડવોકેટ વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાં પ્રમુખ પદ માટે સૌથી વધુ મત વંદનાબેન ભટ્ટને છોતેર મત મળ્યા હતા, જ્યારે ભામિનીબેન રામીને બાવીસ મત મળ્યા. તો વંદનાબેન ભટ્ટનો દસમી વાર નર્મદા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચોપન મતથી વિજય થયો. કુલ પંદર ગેરહાજર રહેલા કુલ અઠ્ઠાણું ઉમેદવારોએ મતદારોએ મતદાન કર્યું હતું. મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે એડવોકેટ એમ એસ સૈયદે સેવા આપી હતી. ત્યારે સૌ મતદારોનો આભાર માનતા દસમી વખત વિજેતા બનતા નવા બાર પ્રમુખ વંદનાબેન ભટ્ટે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
નર્મદા જિલ્લા બાર એસોસિએશનની સને બે હજાર ત્રેવીસ ચોવીસનું પ્રમુખ પદ માટેનું આ આજરોજ ચૂંટણી યોજાયેલ છે અને આ ચૂંટણીમાં અન્ય જે હોદ્દાઓ છે, જે ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, એ તમામ હોદ્દાઓ પર અપક્ષ ઉમેદવાર જાહેર થઈ ગયા છે. ફક્ત ને ફક્ત પ્રમુખ પદની ચૂંટણી આજરોજ યોજાયેલ છે. આ મારી દસમી ટર્મ છે. છેલ્લા નવ વર્ષ દરમિયાન મેં બાર એસોસિએશન માટે જે પણ કાર્યો કર્યા છે એ તમામ કાર્યોને બિરદાવીને મારા જે પરિવારના સભ્યો છે એ મને ખોબે ખોબે મત આપશે અને મને જંગી બહુમતીથી જીતાડશે એવો મને વિશ્વાસ છે. ભવિષ્યના ઘણા કાર્યો બાકી છે, એ કાર્યો કરવાની મને ફરી એકવાર તક આપશે એવો પણ મને વિશ્વાસ છે. અને જે સ્વચ્છતા અભિયાન ને એવા ઘણા પ્રોજેક્ટ અમે કામ કર્યા છે બધા મિત્રોએ સાથે રહીને, તો ફરી પણ આવો સાથ સહકાર આપશે એવી મને આશા છે. વંદના ભટ્ટ, પ્રમુખ, આપણે એડવોકેટ, રાજપીપળા.
નર્મદા જિલ્લા એડવોકેટ બાર એસોસિએશન રાજપીપળા આજે ચૂંટણી થઈ રહી છે. એ ચૂંટણીની અંદર ત્રણ પદ માટે ઉમેદવારો બિનહરીફ જાહેર થયેલા છે. ઉપપ્રમુખ, સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી ત્રણ પદ માટે બિનહરીફ ઉમેદવાર જાહેર થયેલા છે. ઉપપ્રમુખ પદ માટે અશ્વિન રોહિત, સેક્રેટરી માટે પઠાણ આદિલ ખાન અને જોઈન્ટ સેક્રેટરી માટે પંચાલ ઘનશ્યામ, ત્રણ ઉમેદવાર બિનહરીફ જાહેર કરેલા છે. અને પ્રમુખ પદ માટે બે ઉમેદવાર હરીફ હોય હાલ તેમના માટે મતદાન થઈ રહેલું છે. ભટ્ટ વંદનાબેન અને રામી ભામિનીબેન બે ઉમેદવારો પ્રમુખ પદના દાવેદારો છે.
કુલ વોટર્સ કેટલા?
નર્મદા જિલ્લાની રાજપીપળા ખાતે એકસો તેર મતદારો છે.
આપનું નામ?
મારું નામ એમ એસ સૈયદ, એડવોકેટ, મુખ્ય ચૂંટણી અધિકારી.
Deepak Jagtap, C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.